જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. શું થયું? જો આ છે કોઈક પ્રોબ્લેમ થયો. એ હવે શું કરવાનું આનું? હવે ઓનલાઈન ઘૂમશે. હા, શું કરવાનું કહો? અમારે તો જે પ્રોબ્લેમો આવી જાય. હેડો, જિંદગી જ બધું હાલ્યા કરો થોડું ઘણું. હે, હવા હવારમાં આપણે દાળ મૂકવાની, દાળ બાફવાની. હે, જો કાઢી મૂકી દાળ. અને પીનલ બેન લેસન કરતા કરતા હોઈ ગયા. નક્ષભાઈ ચા પાણી કરો. જો નક્ષ, એ નક્ષ, જય માતાજી. જય માતાજી. આઈએ કે, આઈએ કે બધાને
જય માતાજી.
જય માતાજી કે.
જય માતાજી.
માં નિયતિ કે છે, બોલ નિયતિ.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચલો ગાઈસ, અત્યારમાં હવા હવારમાં છોકરો બોકરો ઉઠી ગયો ને ચા પાણી કરી લ્યો હું. અને હવે અમે બીજું વધારાનું કોમ છે પતાવી દઈએ ફટાફટ.
એટલે એકાનું કરીએ બોલે.
શું?
તું કે ને એટલે એકાનું કરીએ બોલે.
કેટલા એકાનો બોલીશ કહો?
મને છ આવડે.
ચાર એકાનો બોલ.
4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોકો ચોકો 16, 4 5 20, 4 છ 24, 4 સત્તા 28, 4 9 36, 4 દાન 40.
હા, કમ્પ્લીટ. હા, એકાનો બોલ. હા, ત્રીજાનો.
3 1 3, 3 2 6, 3 3 9, 3 6 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 8 24, 4 9 27, 3 દાન 30.
ઓહો, પિનલ બેન તો આવડી ગયું. હા પિનલ,
ચાવંદી આવડા કર્યા.
સરસ. લો, પિનલ બેન ખડિયા આવડી જશે, ગણિત આવડી જશે. અને આ પિનલ પપ્પા શું કરો પાછા? શું કરો એ?
લે, હું રૂમાલ બનાવ્યો.
ચમ?
એ તો મોટું બોલે.
પાછો બીજો પાટો વધે જો. અરે નાટક જબ્બર કરવા.
અને મેં ચલી હતા દેખ.
એટલે હળદર ભરો તો મટી જાય. રવા દો ને, બધા હિસકારા કર્યા નહીં.
આવા બેટા, આવા બેટા.
સેટિંગ જ નહીં આવતું લે.
આવા.
જો પિનલ બેને ચૂની પહેરી દીધી હે. આમ ફરતો દેખાય. જો પિનલ બેને ચૂની પહેરી, વારો હતો ને પેલા કાંટી હતી એ પહેરેલી, તો એ નીકાળીને હવે ચૂની પહેરી દીધી. અને આ નિયતિ બેને પણ ચૂની પહેરી છે.
જય શ્રી.
નિયતિ દુખાય હતા? ઉવા, કાલ તો નતું દુખાતું બેટા?
તો રોઈ નથી.
તને કાલ તો નતું દુખાતું?
બહુ તો રોઈ હતી.
હમ.
ના, નથી રોઈ.
જલ્દી કરે. જાનો પ્યાર અરે પેલા ખાવા બેઠા છે.
ગગલું જબરું હજી એમ જેણું નેનું નેનું ગગલું હતું. રોઈએ નથી બોલો, કાલ બેઠા ને તો નિયતિ ને બેટા રોઈ હતી તું?
હે, નથી રોઈ.
ના રોવામાં નિયતિ તો કાઠી ચોકલેટ આલી હતી ને બાબુ, એટલે હું નથી રોઈ કે
હું એ નથી રોઈ. પતોલે પાડી દી.
નહીં. હા,
પાડી દી.
તો જો હા ને તે આપણે દાળ ભાત રેડી થઈ ગયો છે. એના બેન જમવા બેસી ગયા.
ચમચી લાવો ભાઈ.
ચમચી લઈ લો. અને આપણે બનાવ્યું છે દાળના ભાત જ બનાવી, બીજું કોઈક બનાવવાનું હતું પણ ટાઈમ બહુ ઓછો પડ્યો, એનો ટાઈમ થઈ ગયો સ્કૂલનો, એટલે જો
કેટલા વાગ્યા?
હવે સાંજે બનાવીશું બીજું તો. આપણે દાળ બનાવી છે, દાળ તો ચડાવશો જો ગરમ ગરમ, પણ પીનલ બેનને જમવા આપણે આપી દીધું એટલે હું એને મોડું ના થાય અને ભાત પણ રેડી થઈ ગયા જો.
મમ્મી કાલે 1 વાગે જવાનું.
ચલો, અને નક્ષના નિયતિને બે ટીવી જોવો અંદર ને પાણી આવવાની તૈયારી થઈ જઈશ. 11:30 પાણી આવી જશે અને કપડાનું બધું વાસણ બધું ધોવાઈ જાય ને આપણે ફ્રી થઈ ગયા છીએ. અને ખાલી હવે પાણી જ ભરવાનું બાકી અને પીનલ સ્કૂલે મૂકવાની બાકી છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. જો આપણે દાન શું પીનલ બેન જતા જ નહીં નાખા તો અમે પાછા જમવા બેસી ગયા. મેં કીધું બેસી જવા દે, પછી એકલા એકલાને મજા ના આવે જમવાની. તો નિયતિને બતાવી બેસી ગયા લાઈનમાં કે મારે જમવા બેવું. મેં કીધું હેડો તને બતાય, મજા આવે થોડી હંકાતે બેસીએ ને તો અહીં નહીં મજા આવે.
લે
મેં હા ને તે પહેલાં ફેમિલી સાથે જ ખાધેલું હોય બધાને હંકાતે, એટલે જ મજા આવે. નક્ષ જો, નક્ષ કેવું કરો, કંટી દળવા બેઠો હોય એવું કરો ને જો. તને આલુ પીનું દાળ?
ના.
તો ચલો જમી લઈએ પહેલાં થોડું. છાશ છે, ભાત છે ને દાળ છે. ઓ પીનલ બેન નવું દફતર લાયા લે.
નવ દફતર આવ્યું.
આર્યું ગમે તને આવું દફતર ગમે?
મને તો બહુ ગમ્યું.
અમે તો નાના હતા ને પીન. આનો સ્વાદ કેવો આવશે? મજા આવે હો ખાવાની. તમે પાન ખાવશો? ખાતા હોય તો કમેન્ટમાં લખજો, મજા આવે ખાવાની. અમે તો નાનપણમાં બહુ મજા લીધી. પહેલાં અમે નાનપણમાં જતા ને પકોડી ખાવા જઈએ તો પકોડી ખાઈએ અને વળતા એ કાકાને તો અમારે ફોન બાંધેલું. હું તમને દુકાન કોઈક દિવસ બતાવીશ તમને. તો એમનાથી અમે આ ફોન લઈએ અને પહેલાં પકોડી ખાવાની, પછી ફોન ખાઈને જ આપવાનું, કાયમ લખેલું. અને એમને નથી જઈએ ને એટલે મામા કહેતા, દુકાનવાળા મામા, તો એ અમને હે ને તે ચમચમ ફ્રીમાં આપતા. ચમચમ એટલે તૂટી ફૂટી, અમે ચમચમ કહીએ ને, તો એ પણ ફ્રીમાં આવતા. ચાલો ખાઈ લઈએ, સ્વાદ લઈએ, ટેસ્ટ પહેલાં નાનપણ યાદ.
વાપરેલું હો બે બસ. અને પછી ઠેલી લઈને જતા હતા, અમારે તો દફતર નહોતા તાણ તો.
મને તો બહુ
પછી નવા નવા નીકળ્યું ને તાન મને સાતમામાં ને આઠમામાં આ દફતર મને વાપરવામાં લીધું.
મજા.
બસ મજા આવી જતી. પણ પહેલાં તો ઠેલીઓ લઈને જતા અમે, ઠેલીઓમાં મજા આવતી એમના તો. બોલ, અમારા વખતે દફતર નહોતું.
બટર ભરવાનું આવ્યું.
બોટલ આવી હો, અહીંયા ચેન આવી છે, અહીંયા પાછળ પણ આવી છે ચેન. ક્યાં ગઈ?
આઈ રહેજો.
આ ચેન આવી છે, અહીંયા ડબલ ખોના હું અમાય હો. સરસ બેગ હો. ચલો, પિનલ બેન ખુશ થઈ ગયા. જન્મદિવસ નહીં તો આ ગિફ્ટ આવી જાય નહીં.
હે, મને તો મજા આવી જાય.
આ શું છે જો, સરસ મજાનું પાન છે આપણું. કાથો ને મધ, નાનપણની યાદ આવે હો. પિનલના પપ્પા જ્યાં છે, 6:30 વાગે મૂકવા ગયા છે. પિનલના પપ્પા ચક્કર આવી ગયા તો. હા, 6 વાગે પિનલ, 6:30 જતા પિનલના પપ્પા મમ્મીને મૂકવા જાવ વિઠલાપુર. કાલે મારે ત્યાં કણ માતાજીની માંડવી રથ નીકળ્યો તો ત્યાં પણ સરસ મજાના શક્તિમાના દર્શન બહુ જ મસ્ત થયા અને રથ પણ સરસ મજાનો નીકળ્યો. તો કાલના વિડીયોની અંદર તમને અમારા શક્તિમાના, અમારી પિયોરીના, અમારા પિયોરીના માતાજી શક્તિમાં અમારા એમના દર્શન તમને કરાવીશું. વિઠલાપુર અમારું પિયર થાય જો કે, તો એ બહુચરાજી જોડે આવ્યું. શું થયું બેટા? કૂકુ આવી ગયું જુઓ, એમના કૂકુ આવી ગયું વચમાં. તો આપણા હને તે કાલે જવાનું છે ત્યાં પણ, તો દર્શન પણ તમને કરાવીશ સરસ મજાના અને મજા પણ આવશે તમને એમ જોવાની. મેળો સરસ મજાનો મોટો ભરાય, હાલીસાન મસ્ત મેળો હોય છે, તો તમને મજા આવશે જોવાની. તો કાલનો વિડીયો ખાસ જોવાનું ના ભૂલતા મિત્રો. કાલે એ નહીં આવે, પરમ દિવસે આવશે. જો કે આજનો વિડીયો કાલે આવે ને રિલીઝ થાય, એટલે પરમ દિવસે તમને વિડીયો અમારો જોવા મળી જશે. પરમ દિવસે 11 વાગે, 11:10 હું અપલોડ કરું છું વિડીયો મારો, તો વિડીયો મારો જોવાનું ભૂલતા નહીં, મજા આવશે. અને પિનલના પપ્પા એમની ખીચડી ફેમસ હોય તો તમને ખબર હશે, મારા બ્લોગ જોવો એટલે એ બનાવે ને ખીચડી બહુ મસ્ત બનાવે ખીચડી રે. જો એ અંદર આવ્યું, અંદર આવ્યું જો, એ છોટે રાજા અંદર આ ગયા, દેખો છોટે રાજા ઘર में આ ગયા હે. ખીચડી બનાવતો બનાવ તો જો ખીચડી થઈ ગઈ.
છોટે રાજા કો બહાર મૂકતે આए, મૂકતા આए. અને હવે પીનુના પપ્પા આવશે હમણાં. ખાવાની એકલા એકલા મજા નહીં આવતી યાર, નહીં ને એટલે આમ મૂડ ખરાબ થઈ જાય થોડું. એ હોય ને તો થોડી વધારે મજા આવે એમ ખાવાની, પછી એકલા એકલા મજા નહીં આવતી. શું કરવાનું? આવી જાય તો સારું, તો અંખાથી જમીએ તો મજા આવે. 9-10 વાગે તો પછી ભૂખ લાગે યાર વધારે. તો પીનન પપ્પા આવી ગયા છે જુઓ. અને તો પિનલના પપ્પા આવી જશે ઘરે, હાલ જ આવ્યા છે, 9 વાગી જશે. અને અમે જમવા આવા બે રાહ જોઈ જોઈને જો હું લઈને જ બે હતી ખાવા માટે, બે હતી આવી ગયા વળી, મજા આવી ગઈ. જો આવી ખીચડી બનાવી, એમની ફેમસ ખીચડી જો કારેલી ખીચડી જિગ્નેશની ફેમસ, તમે જોઈ હશે ને. એડી અમે એક વખત બનાવી હતી એમને, એમને જ બનાવી હતી. તો ખીચડી મસ્ત બનાવો. તમારો ઓર્ડર આપવો હોય ને તો લખી દેજો નંબર.
ઊભી રહે.
હું કરી મેકી ના
મેળો જબર કરવાનો અત્યારે.
અત્યારે રાતે
તાને વિડીયો ઉતાર લાવ્યો હું.
તે આપણે પારું કે બે જાવ તો નહીં આગળ તારે.
ના, એ તો ના.
તો ચલો અમને જમીન મળીએ ભાઈ. જગ્યા રોકી હતી ને.
કોકને લીટો કરી દીધો તો પાછો.